સુરત શહેરમાં રાહત રાહતદરીઓ પાસેથી મોબાઈલ સ્નેચિંગ અને ચોરી કરતા આરોપીઓ પાસેથી સસ્તા ભાવે મોબાઈલની ખરીદી કરી અન્વયે વેચી મારતા શખ્સની સુરતના ઉગત ભેસણ રોડ ખાતેથી ક્રાઈમ બ્રાન્ચે ધરપકડ કરી ચોરીના આઠ જેટલા મોબાઈલ કબજે કર્યા હતા ક્રાઈમ બ્રાન્ચ દ્વારા આરોપીની કરવામાં આવેલી પૂછપરછમાં પુણા અને રાંદેર પોલીસ ચોપડે નોંધાયેલા મોબાઈલ ચોરીના બે ગુનાનો ભેદ ઉકેલાઈ ગયા હતા આરોપી અગાઉ પણ અડાજણ પોલીસના હાથે મોબાઈલ ચોરીના ગુનામાં ઝડપાઈ ચૂક્યો છે જે આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી સુરત ક્રાઈમ બ્રાન્ચે હાથ ધરી છે પોલીસને બાતમી મળી હતી કે દરિયો પાસેથી મોબાઈલની સ્નેચિંગ અને ચોરી કરતા આરોપીઓ પાસેથી સસ્તા ભાવે મોબાઈલની ખરીદી કરી અન્યને વેચી મારતો શખ્સ સુરતના ઉગત ભેસાણ રોડ ખાતે રહે છે જે માહિતીના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચે વોચ ગોઠવી ઉગત ભેસાણ રોડ પરથી અભિષેક ઉર્પ નાગો ઓમદાસ નિષાદને ઝડપી પાડ્યો હતો જે શખ્સની અંગ ઝડપી લેતા અલગ અલગ કંપનીના આઠ જેટલા મોબાઈલ ફોન મળી આવ્યા હતા જે મોબાઈલ અંગેના આધાર પુરાવા માંગતા આરોપી સંતોષકારક જવાબ આપી શક્યો ન હતો ક્રાઇમ બ્રાન્ચની ઉંડાણપૂર્વકની પૂછપરછમાં આરોપીએ આ મોબાઈલ પોતાના અન્ય સાગરિકો પાસેથી સસ્તા ભાવે ખરીદ્યા હોવાની કબૂલાત કરી હતી આરોપીએ ક્રાઇમ બ્રાન્ચને જણાવ્યું હતું કે પોતાના સાગરિકો સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં રસ્તે ચાલતા રાહતદારીઓ પાસેથી મોબાઈલ ચોરી કરી અને સ્નેચિંગ કરી બાદ મોબાઈલ તેને સસ્તા ભાવે વેચાણ કરે છે પોતે મોબાઈલ રિપેરિંગનો ધંધો કરતો હોવાથી ચોરી અને સ્નેચિંગ કરેલા મોબાઈલ પોતાની દુકાને આવતા ગ્રાહકોને ઊંચા ભાવે વેચી પોતાના મોત શોખ પૂરા કરે છે સુરત ક્રાઇમ બ્રાન્ચના હાથે ઝડપાયેલા આરોપીની પૂછપરછમાં પુણા અને રાંદેર પોલીસ ચોપડે નોંધાયેલા મોબાઈલ ચોરીના બે ગુનાઓનો ભેદ પણ ઉકેલાઈ ગયા હતા જ્યારે આરોપી અગાઉ પણ અડાજન પોલીસના હાથે મોબાઈલ ચોરીના ગુનામાં ઝડપાઈ ચુક્યો હતો હાલ આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી સુરત ક્રાઇમ બ્રાન્ચે હાથ ધરી છે